Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વ્યાજખોરીને ડામવા ચાલી રહેલી ઝુંબેશમાં યોજાયેલા પાંચસો અડસઠ લોકદરબારમાં એકત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયા. આવતીકાલે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આણંદ ખાતે અને ગુરૂવારે ઉકાઈ ખાતે કાર્યક્રમ યોજાશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જુલાઈ સુધીમાં ઈ કેવાયસી અને બેંક ખાતા સાથે આધારકાર્ડ જોડાણ ફરજિયાત કરાવી લેવાનું રહેશે. ગુજરાત મેરીટાઇમ બોર્ડ હસ્તકના નાના બંદરો પર પ્રથમ ત્રિમાસિક ગાળામાં માલ પરિવહનમાં પંદર ટકાનો વધારો અને રાજ્યના એકસો એકવીસ તાલુકામાં હળવોથી ભારે વરસાદ. રાજકોટના લોધિકામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. સમાચાર વિગતવાર. નાગરિકોને વ્યાજના વિષચક્રમાંથી મુક્ત કરવા રાજ્ય સરકાર દ્વારા હાલમાં વિશેષ ઝુંબેશ ચાલી રહી છે. ગુજરાત પોલીસ દ્વારા એકવીસ જૂનથી ઝુંબેશ શરૂ થઈ છે, જે એકત્રીસ જુલાઈ સુધી ચાલશે. અત્યાર સુધી રાજ્યભરમાં યોજાયેલા પાંચસો અડસઠ લોકદરબારમાં એકત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયા છે. આ ઝુંબેશમાં અત્યાર સુધીમાં એકસો ચોત્રીસ એફઆઈઆર દાખલ કરાઈ છે, જેમાં બસો છવ્વીસ આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું.
વ્યાજખોરીના વિરોધમાં પરિવારોને ન્યાય અપાવવાની કામગીરીની એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. માત્ર આ વ્યાજનું દૂષણ ફેલાવનાર લોકોને પકડવાનું એટલું જ નહીં, પરંતુ સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ થકી આ પરિવારોને લોન અપાવવાની કામગીરી બી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી. એક લાખથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની જે ડેલી ડાયરી તરીકે ઓળખાતા જે વેપલાઓ છે તેને પકડવા માટેનો આખું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે.
સામાન્ય પ્રજાને લોન ધિરાણ મેળવવામાં મદદરૂપ થવા માટે રાષ્ટ્રીયકૃત બેન્કો, સહકારી બેન્કોના પ્રતિનિધિઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ તથા જિલ્લામાં આ પ્રકારની લોન સહાય આપતા અન્ય સરકારી વિભાગોના પ્રતિનિધિઓ સાથે સંકલન કરી લોન ધિરાણ આપવામાં સહાયતા માટે કેમ્પનું આયોજન કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે એમ શ્રી સંઘવીએ જણાવ્યું હતું. આવતીકાલે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આણંદ ખાતે અને અગિયારમી જુલાઈના રોજ ઉકાઈ ખાતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ મત્સ્યોદ્યોગ ક્ષેત્ર સાથે સંબંધિત આધુનિક ટેકનોલોજી અંગે માછીમારોને જાણકારી આપવામાં આવશે. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતના એકસઠ કરોડથી વધુના પ્રોજેક્ટ્સને મંજૂરી અપાઈ છે.
દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં બીજા સ્થાને અને અન્ય તમામ પ્રકારના માધ્યમથી થતા કુલ મત્સ્ય ઉત્પાદનમાં પાંચમા સ્થાન પર છે. છેલ્લા ચાર વર્ષમાં ગુજરાતમાં સરેરાશ વાર્ષિક આઠ લાખથી વધુ મેટ્રિક ટન મત્સ્ય ઉત્પાદન થયું છે. જળચર ઉછેરના વ્યવસાય સાથે સંકળાયેલી દરેક વ્યક્તિને સહકાર અને સહયોગ પ્રદર્શિત કરવા માટે ભારતમાં દર વર્ષે દસ જુલાઈના રોજ ઉજવણી કરાય છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ તારીખ એકત્રીસમી જુલાઈ સુધીમાં ઈ કેવાયસી અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ જોડાણ ફરજિયાત કરાવી લેવાનું રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં નોંધાયેલા ખેડૂત લાભાર્થીઓ માટે સત્તરમા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી એકત્રીસમી જુલાઈ સુધી ચાલુ છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ તે સત્વરે પૂર્ણ કરાવવાનું રહેશે. ખેડૂતો જુદી જુદી ચાર પદ્ધતિઓ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. આ પ્રક્રિયા સિવાય લાભાર્થી ગામની અથવા નજીકની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ સાથેનું નવું ખાતું ખોલાવી શકે છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ હસ્તકના તમામ નાના બંદરો પર એપ્રિલથી જૂન દરમિયાન માલ પરિવહનમાં પંદર ટકાનો વધારો થયો છે. ગયા નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક સમયગાળામાં એકસો છ મિલિયન મેટ્રિક ટનની સરખામણીએ ચાલુ નાણાકીય વર્ષના સમાન સમયગાળામાં એકસો બાવીસ મિલિયન મેટ્રિક ટન માલનું પરિવહન થયું છે એમ ગુજરાત મેરીટાઈમ બોર્ડની યાદીમાં જણાવાયું છે. આ જ સમયગાળા દરમિયાન દેશના મોટા બંદરોએ માલ પરિવહનમાં આશરે ચાર ટકા વધારો નોંધાવ્યો છે એમ ઇન્ડિયન પોર્ટ એસોસિએશને જણાવ્યું છે. રાજ્યમાં કુલ માર્ગ પરિવહનમાં નાના બંદરોનો હિસ્સો નેવું ટકાથી વધુ છે. માલ પરિવહનમાં વધારામાં ખાનગી બંદરો અને કેપ્ટિવ જેટીનું પણ મોટું યોગદાન રહ્યું છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી રાજકુમાર બેનીવાલે જણાવ્યું હતું કે GMB ગુજરાતના બંદરોની ક્ષમતાઓ અને કાર્યદક્ષતાને પ્રોત્સાહન આપવા માટે વ્યૂહાત્મક પહેલો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યના એકવીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આવતીકાલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અનેક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી રાજ્યના એકસો એકવીસ તાલુકામાં હળવોથી ભારે વરસાદ નોંધાયો હતો. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ રાજકોટના લોધિકા તાલુકામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ, બનાસકાંઠાના ભાભરમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ અને રાજકોટના ધોરાજીમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. મહેમદાબાદ તાલુકામાં બપોરના બારથી સાંજના ચાર વાગ્યા સુધી ત્રણ ઇંચ વરસાદ નોંધાયો.
ગાંધીનગરથી અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે ગાંધીનગર શહેરના સેક્ટરો વાવોલ, કોલવડા, કુડાસણ, સરગાસણ, રાયસણ સહિતના વિસ્તારોમાં વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. છોટાઉદેપુર જિલ્લામાં ભારે બફારા બાદ એક સપ્તાહ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છોટાઉદેપુરથી અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે છેલ્લા એક સપ્તાહના વિરામ બાદ જિલ્લાના બોડેલી, જેતપુર, પાવી, ક્વાંટ અને છોટાઉદેપુરમાં આજે વરસાદ થયો હતો. અમદાવાદમાં શહેરી વિસ્તારમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કચ્છના ચાર તાલુકાઓમાં પણ વરસાદના હળવાથી ભારે ઝાપટા નોંધાયા છે. ભાવનગરથી અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે બોટાદ શહેરના Paliyad road, Gadhada road, Bhavnagar road, Panchpada, Hinfali, Bhagatni Wadi સહિત શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. ગઢડા તાલુકાના ઢસા, જલાલપુર, માંડવા, રસનાળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. પંચમહાલ જિલ્લા ડિઝાસ્ટર વિભાગ દ્વારા નાગરિકોને ભારતીય હવામાન વિભાગ દ્વારા વિકસિત મોસમ app, Damini app, Meghdoot agro app અને પબ્લિક ઓબ્ઝર્વેશન એપ જેવી હવામાન ચેતવણી એપ્લિકેશનનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો છે. મોસમ એપ્લિકેશન દ્વારા લોકો હવામાનની આગાહીઓ, રડાર છબીઓ વગેરેની માહિતી મેળવી શકે છે. દામિની એપ ચાળીસ ચોરસ ચોરસ કિલોમીટરના વિસ્તારની આસપાસ તોળાઈ રહેલા વીજળીના સંભવિત સ્થાનો અને વાવાઝોડોની હિલચાલ અને તેની દિશા અંગેની માહિતી આપે છે. ખેડૂતો મેઘદૂત એગ્રો એપની મદદથી હવામાનની માહિતીના આધારે પાકની સલાહ તેમજ અન્ય મહત્વપૂર્ણ માહિતી પોતાની સ્થાનિક ભાષામાં જ મેળવી શકે છે. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એક્રિડેશન નિયમો અંગેની રાષ્ટ્રીય કક્ષાની પેટા સમિતિ હાલ રાજ્યની ત્રણ દિવસીય મુલાકાતે છે. દરમિયાન આજે આ સમિતિના સભ્યોએ રાજ્યના માહિતી નિયામક સહિતના માહિતી ખાતાના અધિકારીઓ તેમજ ગુજરાત પ્રેસ એક્રિડેશન સલાહકાર સમિતિના સભ્યો સાથે મુલાકાત કરી હતી. સમિતિએ ગુજરાત રાજ્યમાં પત્રકારો માટેના એક્રિડેશન કાર્ડ અંગેના નિયમોની વિગતવાર માહિતી મેળવી હતી. અને હવે સાંભળીએ રાજ્યના અન્ય સમાચારો સંક્ષિપ્તમાં. સુરતના જાયન્ટ્સ ગ્રુપ ઓફ નર્મદા નગરી સંસ્થાના હોદ્દેદારોએ ડાંગના જરૂરિયાતમંદ પરિવારો માટે અનાજ, કપડાં, પગરખાનું વિતરણ કર્યું હતું. તાપીના વ્યારા ખાતે શૌર્યચક્રથી સન્માનિત સીઆરપીએફના જવાન મુકેશ ગામિતનું સન્માન કરાયું હતું. ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીમાં ઇન્ચાર્જ કલેક્ટર બીબી ચૌધરીની ઉપસ્થિતિમાં જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. પાટણમાં જિલ્લાના સરસ્વતી તાલુકામાં આવેલી સરકારી મોડેલ શાળા વાગદોડમાં બાળ સંસદ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી તેમજ થિયેટર પીપલ જામનગર દ્વારા ગુજરાતી સાહિત્યના લબ્ધ પ્રતિષ્ઠિત કવિ રમેશ પારેખની કવિતાઓને ઉજવવાનો કાર્યક્રમ યોજાયો હતો. વલસાડની કસ્તુરબા હોસ્પિટલને એક્યાસી વર્ષની ઉત્કૃષ્ટ સેવા માટે હેલ્થ કેર ઓનર્સ કોન્ક્લેવ બે હજાર ચોવીસ એવોર્ડ એનાયત કરાયો. ગોધરા ખાતે આગામી ચોવીસ જુલાઈના રોજ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે અને પોરબંદર જિલ્લાની એમડી સાયન્સ કોલેજ ખાતે માનસિક આરોગ્ય જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વ્યાજખોરીને ડામવા ચાલી રહેલી ઝુંબેશમાં યોજાયેલા પાંચસો અડસઠ લોક દરબારમાં એકત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયા. આવતીકાલે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આણંદ ખાતે અને ગુરૂવારે ઉકાઈ ખાતે કાર્યક્રમ યોજાશે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ હસ્તકના નાના બંદરો પ્રથમ ત્રિમાસિક ગાળામાં માલ પરિવહનમાં પંદર ટકાનો વધારો અને રાજ્યના એકસો એકવીસ તાલુકામાં હળવોથી ભારે વરસાદ. રાજકોટના લોધિકામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.